એસટી મત અનામત મુદ્દે આજે જ્યારે ભારત બંધ એલાન જાહેર કર્યું હતું સુરેન્દ્રનગર જિલ્લાનું લીમડી શહેર પણ સતત બંધ જોવા મળ્યો હતો સુપ્રીમ કોર્ટના એસસી એસટી વર્ગના લક્ષણ અંગે આ ચુકાદાથી એસસી એસટી વર્ગમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે ભારત બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે લીમડી શહેરમાં પણ આ એલાન જાહેર કરવામાં આવ્યું હતું લીમડી શહેર બંધ માટેના લીમડી સરોવરિયા ચોક ગ્રીન ચોક ચોક ચોકામડા ગેટ સહિતના વિસ્તારોમાં બોર્ડ લગાવવામાં આવ્યા હતા ત્યારે કોલેજ આઈટીઆઈ સહિતની શૈક્ષણિક સંસ્થા પણ સજ્જ બંધ જોવા મળી હતી પરંતુ જે ઇમરજન્સી સેવાઓ છે જેમ કે હોસ્પિટલ મેડિકલ તેમજ અન્ય ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી હતી લીંબડી શહેર સજ્જડ બંધ હોવાથી લીંબડી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પોલીસ પોઈન્ટ પણ ગોઠવી દેવામાં આવ્યો હતો પોલીસ પીસીઆર અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરતી પણ જોવા મળી હતી આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને સીએસટી વર્ગના લોકોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળ્યો હતો ત્યાં રાજ્યના ભારત બંધના એલાનને પગલે નારીગલ્લા ગલ્લા દુકાનો ફેક્ટરીઓ સહિત સજ્જડ બંધ જોવા મળ્યો હતો લીંબડી શહેરથી ભારત બંધ હોય તેવું લીંબડી શહેરમાં જોવા મળ્યું હતું અને ભારત બંધના એલાનને લીમડી શહેરની જનતા સહિત વેપારીઓએ સાથ સહકાર આપ્યો હતો કલ્પેશ વાતેર જે ન્યૂઝ સુરેન્દ્રનગર જય ભીમ નમો બધાય માનની સુપ્રીમ કોર્ટ જે વર્ગીકરણ બાબતમાં એસસી એસટી અનામત જે બંધારણી મળી છે જે અસ્પૃશ્યતાના મુદ્દા ઉપર ત્યાં મળેલી છે કોઈ આર્થિક પહેલાં માટે મળી નથી એટલે આ જે મુદ્દો છે સુપ્રીમ કોર્ટનો કોઈ અધિકાર નથી જે કોઈ અધિકાર છે પાર્લામેન્ટનો અધિકાર છે રાજ્યસભા અને લોકસભામાં ખરડા પસાર કરવા ખરડા રદ કરવા સુપ્રીમ કોર્ટનો કોઈ પણ અધિકાર છે નહીં છતાં પણ સુપ્રીમ કોર્ટે ચંચુપાત કર્યો છે અને આ ચંચુપાત એટલા માટે કરવામાં આવ્યો છે મનુવાદી જે માણસો છે એના ઇશારા સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો છે એટલે સમગ્ર એસસી એસટી દલિતો આ ચુકાદાની વિરુદ્ધમાં છે અને આવતા આના પણથી વધારે ઉગ્ર આંદોલન કરવા પડે તો પણ કરશું અને મહામહિમ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિશ્રી આવેદન પત્ર પણ આપવાના છીએ આ આવેદન પત્ર કલેક્ટર શ્રી મોકલાવશે આ સમગ્ર એસસી સમાજની લાગણી લાગણી છે એ મહામહિમ રાષ્ટ્રપતિને અમે પહોંચાડવાના છીએ અને આ ચુકાદો છે એના તાત્કાલિક અસરથી થી મહામિમ રાષ્ટ્રપતિ રદ કરે અને આ ચુકાદાની સામે અમારે જેટલું બને એટલું અમે લડત આપવા એસટી એસટી તૈયાર છે